ગુજરાતી ફિલ્મ બબલી બિન્દાસ જોશ એપ્લિકેશન સાથે મળીને ક્રિએટર મીટનું આયોજન કરવામાં આવ્યું. અક્સ ફિલ્મ્સ પ્રસ્તુત બબલી બિન્દાસ પંદર નવેમ્બરે સિનેમાઘરોમાં રિલીઝ થશે. ગુજરાતી ફિલ્મ બબલી બિન્દાસની ટીમે જોશ ગુજરાતી એપ સાથે મળીને ક્રિએટર મીટ અમદાવાદના વસ્ત્રાપુર મહેશ ટી લોન્જમાં આયોજન કર્યું હતું, જેમાં અમદાવાદના જાણીતા ક્રિએટર આવ્યા હતા. જેમાં બબલી બિન્દાસની કાસ્ટ સાથે વિડીયો બનાવ્યા હતા, સાથે ફિલ્મનું પ્રમોશન પણ કર્યું હતું. ફિલ્મના કલાકારો નિરાલી ઓઝા, ગેન્ઝી કનેરિયા, મગન લુહાર, કિન્નરી પંચાલ, રવિ રાવ, કાર્તિક રાષ્ટ્રપાલ, અજય પટેલ, સતીશ ભટ્ટ, નૈસર્ગ મિસ્ત્રી, અભિમન્યુ સિંહ, અરવિંદ વેગડા અને ફિલ્મના ડિરેક્ટર વસંત નારકર, પ્રોડ્યુસર કલ્પેશ શ્રોફ હાજર રહ્યા હતા. આ ક્રિએટર મીટમાં ફેન્સને કોન્ટેસ્ટ રમાડી બબલી બિન્દાસ ફિલ્મની ફ્રી ટિકિટ પણ આપવામાં આવી હતી. ફેન્સ સાથે બબલી બિન્દાસની સ્ટારકાસ્ટે વાતચીત પણ કરી હતી.
નિરાલી ઓઝા અને ગુજરાતીમાં મારી સેકન્ડ ફિલ્મ આવી રહી છે જેનું નામ છે બબલી બિન્દાસ, જે આવી રહી છે પંદરમી November, fifteenth of this November, આપના નજીકના સિનેમાઘરોમાં, તો આપ જરૂરથી જોવા જજો. ફિલ્મ વિશે હું કહીશ તો એકદમ હલકી ફુલકી કોમેડી ફિલ્મ છે, ફેમિલી ડ્રામા છે, તો આપ સૌ ફેમિલી સાથે જોઈ શકો એવું છે. અને બહુ બધા નાના નાના પંચીસ છે જે ટાબરિયાઓથી લઈ અને દાદાજી સુધી બધાને હસાવશે. અને છે ને આખી સ્ટોરી એક ફેરી કહી રહી છે, તો આપના કિડ્સને પણ બહુ જ મજા આવશે જોવાની. They'll feel it's like a fairy tale of movie. Second thing કે બબલીના બારામાં હું કહીશ તો બબલીના એકદમ મારફાડ ટાઈપ ઓફ કેરેક્ટર છે, જે ગુજરાતીમાં કંઈક નવું ડિલિવર કરવા જઈ રહ્યા છીએ અમે. I wish and I hope that you all like it. જે એકદમ મારફાડ છે, રાઇટિયસ છે, જે હિમાલયન બાઇક ચલાવે છે થ્રી હંડ્રેડ ઓફ કેજીની, જેમાં હું પાંચ વાર પડી છું ને એકવાર મારા ફાધરને લઈને પણ પડી છું. So apart for that apart from that, એકદમ કોમેડી ફિલ્મ છે અને બબલી પોતે બોસ છે, લાઈક એના મનમાં પોતાની જાતને બોસ સમજે છે, જ્યારે કે બોસ કોઈક બીજા છે. લાઈક એટલી સ્ટ્રોંગ પર્સનાલિટી છે. So you will like it.
Yes, hello, મારું નામ છે કિન્નરી પંક્તિ પંચાલ અને મારી એક મસ્ત સરસ મસ્ત મજાની ફિલ્મ આવી રહી છે બબલી બિંદાસ. પંદરમી નવેમ્બરે રિલીઝ થાય છે. ફિલ્મમાં મારું કેરેક્ટર મધરનું છે અને એ મધર એ એક માને તો આપણે ઓળખીએ જ છીએ કે કેવી હોય, કેટલી પેલું લવેબલ હોય, કેટલી પ્રેમાળ હોય. આવું જ એક સરસ મજાનું પાત્ર છે. આ ફિલ્મમાં તમને બધા જ ટાઈપના ફ્લેવર્સ જોવા મળશે, romance, drama, comedy and everything, and I am sure you gonna enjoy. So watch Babli Bindaas on fifteen November.
નમસ્કાર મિત્રો, મારું નામ છે મગન લુહાર અને બબલી બિંદાસ નામની એક ફિલ્મ પંદરમી નવેમ્બરે આવી રહી છે અને એમાં મારું પાત્ર ચંદુ, કે ચંદુ નામનું પાત્ર છે. એ ચંદુ બહુ જ ધમાલિયો છે અને આ ફિલ્મ જોવાની તમને બહુ જ મજા આવશે, એટલે ફેમિલી સાથે અને મિત્રો સાથે તમે બધા જોવા જજો એવી આશા રાખું છું. Thank you.
આને કહેવાય.